મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા એપિડેમિક મેડિકલ ઓફિસરે અરવલ્લી જિલ્લામાં વિષમ વાતાવરણ દરમિયાન ગરમ અને ભેજવાળી હવાના કારણે વાયરલ એન્કેફેલાઇટિસના કેસો નોંધાવા પામેલ છે. આ રોગના વાહક માટે સેન્ડફ્લાય આ વાતાવરણ અનુકૂળ હોય છે. સેન્ડફ્લાયની ઉત્પત્તિ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે. આ રોગ અટકાયતી રસી કે વિશિષ્ટ દવા ના હોય, વેક્ટર કંટ્રોલ એકમાત્ર ઉપાય છે. આ વિસ્તારમાં તાવના કેસોની મોજણી વધુ સઘન બનાવી ખાસ કરીને ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકોને સખત તાવના કિસ્સામાં સત્વરે બાળરોગ નિષ્ણાંત પાસે સારવાર મળી રહે તે માટે અરવલ્લી જિલ્લાના આરોગ્ય ટીમ દ્વારા સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેસોના વિસ્તારમાં ઇન્સેક્ટ બાઇટના કારણે હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો, ખેંચ, અનિદ્રા, અમુક કલાકોમાં કોમામાં સાથે ચામડી ઉપર ઉપસેલા ચિહ્નો દેખાય તેવા કેસોને તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુથી સર્વેલન્સ કામગીરી કરવામાં આવશે. અસરગ્રસ્ત વિસ્તારોમાં સેન્ડફ્લાય કંટ્રોલ માટે જંતુનાશક દવાનો રહેણાંક ઘરોમાં તેમજ તથા ઢોર ઢાખોર હોય ત્યાં જંતુનાશક દવાના છંટકાવની કામગીરી કરવામાં આવી.